મારી હાઈકોર્ટ, મારું પાવર હાઉસ, અરે મારો 440 વોલ્ટ નો પાવર જબરો. જગત ભૂલું, દુનિયા ભૂલું, મલક ભૂલું, પણ તને ના ભૂલાય. જે દાડો દુનિયા દુનિયા કહેતી હતી મરી જા, મરી જા, મરી જા, એ દાડો તો તે જીવાડ્યા તા, એ દાડો ભૂલી ના જવાય માં. જે દાડ મરચું રોટલો ખાવાની વેળા હતી, જગત મારી હગી નથી, એ દાડો તું એ જોગણીએ બથમાં ગાલ્યા તા. આજે ગાડીઓ ને વાડીઓ અમારા ઓગણ પડી છે, આ ચોફેરે નોમના બની છે, એ તો તારા દેવની મહેરબાની કહેવાય કે જવો એટલે તમને આવકારો મળે, બેહવા મોટી ખુરશી મળે, એ તો તારો જોગણીનો ઉપકાર કહેવાય માં. જગત જે દાડો એ મારો ફાટેલો લુગડો હતો, એ મારી વેડા નથી, મારું ઘર દુબરું હતું, એ દાડો કોઈ ઘરનું પાણી પીવા માંગતું નતું. આજે આ ચોફેરે સભા ભરવાની છે, આ મહેમાન પરોણું આવ્યું છે, એ મારું મોણસનું બોલાયું નહીં, આ તો તારા જોગણીનું બોલાયું આવ્યું છે, તારા ખોડિયાલનું બોલાયું આવ્યું છે માં. અને કે છે સંજયભાઈ, આવતા વરસની આવી તારીખ આવ, કે છે ઓને હંગાત કર્યો છે મારી હાઈકોર્ટ પાવર હાઉસ. અરે કે છે કે મારી જોગણીએ બરાબર કે છે કે માફો જોડ્યો છે, પોરિયાવો દાડો આવ અને કે છે તમારા ધંધામાં એ પૂરી ફોર્ચ્યુનર જેવી ગાડી વાંગણું ઊભી ના કરાવું અને આવતા વરહના દાડે ધૂણીન હવાઈ ખમા ના બોલું તો તમારી માતા નહીં કહેવાની. જગતના મોનવી જુવા થડે એવી વેળા આવા દઉં તો મને તમારી માતા નહીં કહેવાની બા.
એ દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું. જોગણી તું બેઠી હોય અને દુનિયાના દુશ્મન એમ કહેતા કે કાલ મારું નાજ મારું. દુશ્મન ને કે તારામાં તાકાત હોય તો પગની પોની હતી માથાની ચોટી સુધી જોર કરી લેવાનું. દેહમાં જે દાડો ખાડો કરું અન મારી જોગણી કે એ દાડો એમાં તને ના પાડી દઉં તો મારી સંજયની જોગણીનું વેણ છે ભાઈ. દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ભુવા પણીમાં ભૂક્કા બોલાવું. જોગણી મેલડીની વાત ના થાય. આ શનિભાઈ હા, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ભોય રાજા કે મઢણ રમવા બોલાવો. આ મારા સાણંદની સરકાર હા, આ મારી હરિસબુરની ટાઈગર મેલડી હા. ભાઈ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, આંખોને પાપણને પલકારા મારા જન્મો જન્મ શિકોતર તમન રે. ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે એમ કે ભુવાના દિલનો રે ધબકારો. તને રે જોઈને મારો જીવડો રાજી થાતો. રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે, નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, જડી હોય તો યાર મારી નથણી ખોવાય, રાસે રમતા મારી નથણી ખોવાય. ભાઈ છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગ તમારા. છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગ તમારા. આ ધોમતવાડ પડશોના હોમાય મારા મારા, પડશોના હોમા ધોમતવડ હોમારે વળી જાદો હજે પાસા રે. કરશોના સિંહના જાડા રે વળી જાજો હજે પાસા. માં તમે આવો ને માયા મારી રોહિત ભુવાની મારી મહાકાળી આવો માં. હાલોલ કાલોલ ન પાવાગઢ ગવડાયો, અમદાવાદ ભદરકાળી નોમ રાશો હોય. હોબરજે હોબરજે કેવા રીચે ચિરાગની જોડીમાં કોઈ દાડો તિરાડ પડે નહીં, કડવો કોટો વાગવા દેતી નહીં મારી સાણંદની માતાઓ બળન. શમશોનવારી મહોની મારી કાળકા સદા માટે વટ રાખજે. જતીન ઠાકોરની મહાકાળી ગેરતપુર હાચવ્યા છે એ હાચવશે. વરજે મારી ગઢ પાવાની કાળકા ઉતરજે બા. આ ગેરતપુરની પતઈ રાજાની કાળકા, હા જાય પત્તાવાળી કાળકા. પતઈ રાજા આ જતીન ઠાકોરની કાળકા.